હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બધાનો જ ફેવરેટ, નાના મોટા બધાને જ ભાવે અને બધાના જ ઘરે બનતા એવો મમરાનો નાસ્તો. તમે સેવ મમરા તો બહુ જ ખાધા હશે, પણ જો તમે એકના એક સાદા સિમ્પલ સેવ મમરા ખાઈને કંટાળી ગયા હોય તો આ અલગ ટેસ્ટમાં જ ખાવાની મજા આવે તેવા સેવ મમરા બનાવીશું. સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી અને બધાને જ ભાવતી પાણીપુરીના ફ્લેવરમાં. જો તમે ક્યારે ન બનાવ્યા હોય તો એકવાર જરૂર ટ્રાય કરજો અને જો વિડીયો ગમે તો વધુમાં વધુને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. પાણીપુરી ફ્લેવરના સેવ મમરા બનાવવા માટે પહેલાં આપણે તેનો સૂકો મસાલો તૈયાર કરી લઈશું. તેના માટે અહીં મેં એક ચમચી જેટલો સંચળ પાવડર લીધો છે, અડધી ચમચી જેટલો મરી પાવડર, એક મોટી ચમચી જેટલો આમચૂર પાવડર, અડધી ચમચી જેટલો સૂંઠ પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું. મેં અહીં અઢીસો ગ્રામ જેટલા મમરા લીધા છે, તેના પ્રમાણે મસાલો બનાવ્યો છે. પાણીપુરીમાં બધા જ મસાલા હોય છે. આપણે પાણીપુરીના પાણીમાં આદું નાખીએ છીએ, તેની જગ્યાએ મેં અહીં સૂકો એટલે કે સૂંઠનો પાવડર લીધો છે અને લીંબુની જગ્યાએ આમચૂર પાવડર લીધો છે. બધા મસાલા બરાબર મિક્સ કરી હવે આપણે એક પેનમાં મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેની ઉપર આવી રીતે જારો મૂકીશું અને તેમાં ફ્રેશ ફુદીનાના પાનને બે મિનિટ આપણે ફ્રાય કરી લેશું. મેં અહીં પચાસ ગ્રામ જેટલા ફુદીનાના પાન લીધા છે અઢીસો ગ્રામ મમરાની સામે. ફુદીના પરના પાન તમે જેટલા વધારે લેશો એટલો તમારા સેવ મમરા ટેસ્ટી બનશે અને એકદમ પાણીપુરી ફ્લેવર બનશે. બે મિનિટમાં તમે જુઓ તેમ પાન એકદમ ફ્રાય થઈને કડકડિયા થઈ ગયા છે. હવે તેને આપણે બીજા પેનમાં સાઈડમાં ડીશમાં લઈ લઈશું અને ફરી થોડા જે પાન વધ્યા છે તે ફરી પાછો જારો તેલમાં મૂકીને વધેલા પાનને પણ આવી રીતે ફ્રાય કરી લેશું. તમારે વધારે નાખવા હોય તો પણ નાખી શકો. ફુદીનાના પાનથી મમરાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે ફુદીનાના પાન સતળાઈ જાય એટલે હવે તેમાં આપણે ફ્રેશ લીલા ધાણા આવી રીતે રફલી ચોપ કરીને લઈને તેને પણ આપણે તેલમાં એકદમ ફ્રાય કરી લેવાના છે. અહીં જો તમે ફુદીના અને ધાણાનો સુકવણી પાવડર રાખતા હોય તો સીધા આપણે સાદા જે સેવ મમરા વઘારીએ છીએ તે પણ કરી શકો, પણ આવી રીતે કરવાથી તેનો ટેસ્ટ સારો આવે છે. ધાણાના ધાણાના પાનને પણ બે મિનિટ ફ્રાય કરીને આપણે ડીશમાં લઈ લઈશું અને હવે તેની તીખાશ માટે મીઠા લીમડાના પાન અને ત્રણ મરચી કટ કરીને માપસરના ટુકડા કરીને તેને પણ બે મિનિટ માટે ફ્રાય કરી લેશું. બે મિનિટમાં તમે જુઓ તેમ એકદમ સતળાઈને સૂકા થઈ ગયા છે, તેને પણ આપણે ડીશમાં કાઢી લેશું. બધી જ વસ્તુઓ સરસ એવી ફ્રાય થઈને એકદમ કડકડી થઈ ગઈ છે. હવે તેને આપણે મિક્સચરના ચટણી જારમાં લઈ લેશું, કારણ કે આપણે તેનો પીસીને મસાલો તૈયાર કરવાનો છે.
હવે જે આપણે મસાલો તૈયાર કરીને રાખ્યો છે સૂકો, તે પણ તેમાં એડ કરી દઈશું અને મિક્સચરમાં પલ્સ મોડ ઉપર કરીને આપણે બે મિનિટ માટે તેને ક્રશ કરી લઈશું. આવી રીતે ક્રશ તૈયાર થઈ જાય એટલે તેમાં બે મોટી ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. જો ગરમ તેલ હોય તો વધારે સારું. અને આવી રીતે તેલ એડ કરીને ફરી પાછું પલ્સ મોડ ઉપર ચાલુ બંધ કરીને આપણે ફરી પાછું બે મિનિટ માટે ફેરવી લઈશું. તમે જુઓ તો એકદમ પેસ્ટ જેવું તૈયાર થઈને આપણો પાણીપુરી ફ્લેવરનો મસાલો તૈયાર થઈ ગયો છે. અને હવે જે મમરા આપણે લીધા છે તેને આપણે એક પેનમાં મીડિયમ ગેસની ફ્લેમ ઉપર થોડા થોડા કરીને શેકી લેશું. મેં અહીં બે પાર્ટમાં કર્યા છે, વધારે છે એટલે. તમે અહીં એમનેમ પણ લઈ શકો, પણ વધારે ટાઈમ સારા રહે ને એકદમ ક્રિસ્પી બને તે માટે થોડીવાર માટે આવી રીતે એકદમ કુરકુરા ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે લો ગેસની ફ્લેમ ઉપર શેકી લેશું. અને એક વાસણમાં, મોટા વાસણમાં જેમાં આપણે સેવ મમરા બનાવી શકીએ તે વાસણમાં લઈ લેશું. મમરા અહીં તમે કોઈ પણ લઈ શકો, સાદા મમરા, કોલ્હાપુરી મમરા. મમરા થોડા એવા ક્રિસ્પી થઈ જાય એટલે હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરીને એક મોટા વાસણમાં મમરાને લઈ લઈશું, જેથી તેમાં મસાલો સરસ રીતે ભેળવાઈ જાય. હવે જે આપણે ચટણી જારમાં પેસ્ટ કરીને રાખી હતી તે તેમાં એડ કરી દઈશું અને મમરાને તેમાં મિક્સ કરી દઈશું. બધા મમરા મસાલાથી કોટ થઈ જાય તે રીતે આપણે મિક્સ કરવાના છે, એટલે બે હાથ વચ્ચે મમરા અને મસાલા ઘસીને આપણે બરાબર મિક્સ કરી દઈશું. હાથથી આવી રીતે ઘસવાથી મસાલો તમારો સરસ એવો બધા જ મમરામાં કોટ થઈ જશે અને ટેસ્ટ પણ સરસ આવશે. જો તમે ક્યારેય ઘરે આવી રીતે પાણીપુરીના ફ્લેવરના સેવ મમરા ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. બજારના પેકિંગના મમરા કરતાં ખાવામાં પણ ટેસ્ટી અને બાળકો માટે પણ સારા રહેશે પેકિંગ કરતાં. બધા જ મમરાને આવી રીતે ઘસીને આપણે મસાલાથી કોટ કરી દઈશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે સેવ મમરામાં આપણે ઉપરથી સેવ એડ કરીશું. મેં અહીં બસો ગ્રામ, અઢીસો ગ્રામ મમરા સામે સો ગ્રામ જેટલી જે સેવ મમરાની મીડિયમ સાઇઝની સેવ આવે તે લીધી છે. જો તમને વધારે કે ઓછી તમારી રીતે સેવ જેમ ભાવતી હોય તે તેમ તમે લઈ શકો. અને હવે મમરાને સેવ આપણે બરાબર હાથથી આવી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જુઓ તેમ તૈયાર છે આપણા બહાર કરતાં પણ સસ્તા અને ચોખ્ખા પાણી ફ્લે પાણીપુરી ફ્લેવરના સેવ મમરા. રેસીપી ગમી હોય તો લાઈક જરૂરથી કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં અને રેસીપી ગમી હોય તો કોમેન્ટમાં જરૂરથી બતાવજો. તમે ઘરે ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો આવતીકાલે નવી રેસીપી સાથે ફરી મળીશું, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.